Arvalli જિલ્લામાં એક અઠવાડિયાથી સતત કમોસમી વરસાદ વરસી રહ્યો, જેના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં મિલકતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું. ખાસ કરીને ચૌદ તારીખે વધુ પડતું વાવાઝોડું આવ્યું હતું. સરકારી તંત્ર દ્વારા સર્વે કરીને નુકસાન કરતા અને સહાય માટેની તજવીજ હાથ ધરવામાં આવી. અરવલ્લી જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને માલપુર, મેઘરજ અને ભિલોડામાં આંતરિયાળ ભાગોમાં કમોસમી વરસાદની વધુ અસર જોવા મળી રહી. સૌથી વધુ નુકસાન મેઘરજના રાજસ્થાન સરહદે આવેલા ગામોમાં થયું છે, જ્યાં સરકારની રાહે આવા નુકસાનીવાળા વિસ્તારોનું સર્વે કરવામાં આવતા કેટલાક મકાનોના પતરા ઉડ્યા છે તો કેટલાકના છાપરાનો ભાગ તૂટી પડ્યો છે. છાપરા ઉડવાના કારણે ઘરમાં રહેલી ઘરવખરી પડી ગઈ હતી અને ખરાબ થઈ ગઈ. આમ અનેક પ્રકારે મેઘરજ તાલુકાના કદવાડી, પંચાલ તેમજ નવા ગામ ગેડ સહિત વિસ્તારોના લગભગ એકસો પચાસ કરતાં વધુ મકાનોને નુકસાન થયું અને જે મિલકતોને પંદર ટકા કરતાં વધુ નુકસાન થયું એવા નુકસાનકર્તાઓને આગામી પંદર દિવસમાં સહાય ચૂકવવામાં આવશે એમ મેઘરજના ટીડીઓ રાકેશ પટેલે જણાવ્યું.
ચૌદ તારીખે બુધવારે સાંજના મોડા કમોસમી વરસાદ સાથે અચાનક વાવાઝોડું આવતા અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના અંતરિયાળ ગામો કે જે નવાગામ, કસાણા, ગેડ, કસાણા, પંચાલ વિસ્તારમાં બહુ મોટા પાયે નુકસાન થવા પામેલ છે, જેમાં અંદાજે એકસો પિસ્તાલીસથી પચાસ જેવા આવાસોને ઓછા વધતા પ્રમાણે નુકસાન થયેલ છે, જેનો અમને પ્રાથમિક રિપોર્ટ ગુરુવારે જ મળી ગયેલ છે, જેના આધારે અત્યારે સર્વેની કામગીરી ચાલુ છે. તો સરકારશ્રીના ધારણ ધોરણ મુજબ પંદર ટકાથી વધુ નુકસાન પામેલા તમામ અસરગ્રસ્તોને ટૂંક સમયમાં સહાય ચૂકવવામાં આવશે.
મારું નામ ગામેતી રિદ્ધિબેન સંજયભાઈ છે, ગામ પંચાલ. અમારા ગામ પંચાલ ગામમાં ઘણું બધું વાવાઝોડું આવવાથી અમારા ઘરના પતરા ઉડી ગયા, રોડની સાઈડમાં પડી ગયા અને ઘણું બધું નુકસાન થયું છે. આજે આખા ગામમાં લાઇટ પણ નથી અને નાના નાના છોકરાને બધા આજે ખૂબ જ હેરાન થાય છે. જેની અમે સરકારને માંગ કરીએ છીએ કે થોડી અમને જાણ કરીએ છીએ કે થોડી અમને મદદ કરે અને ગામ લોકો લોકોને પણ ઘણી બધી તકલીફ પડી છે, જેની અમે માંગ કરીએ છીએ.
મારું નામ ડામોર મિત્તલબેન, કદવાડી ગામની રહેવાસી છું. ગઈકાલે સાંજે અહીંયા વાવાઝોડું આવેલું, વરસાદ હતો. વરસાદના લીધે વાવાઝો વાવાઝોડું પણ ફૂલ હતું. ફૂલ વાવાઝોડાના લીધે અમારા ઘરના નળિયા અને પતરા સાવ ફૂટી ગયા છે. ફૂટીને ઉડી ઉડીને ગયા હતા બહાર. બહારથી બહારથી તબેલો છે, તબેલામાંથી પણ બહાર ઉડી ગયા છે. ઝાડ નીચે પડતા ઝાડ ઝાડ ઝાડની સામે પણ ઝાડ ઉપર પડવાથી ઘણું બધું નુકસાન થઈ ગયું છે. પતરા અને નળિયા સાવ ફૂટી ગયા છે અને ઘરની અંદર પણ પાણી ભરાઈ ગયું છે. ખાવાનું ખાવાની ચીજ હતી એ બધી રસોડામાં બધી પલળી ગઈ છે. એટલે સરકાર સરકારને અમે માગ કરીએ છીએ કે આ આ બધે નુકસાનની ભરપાઈ કરે અને અમને વળતર આપવા વિનંતી.